હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો તળવાની કે બાફવાની ઝંઝટ વગર સુપર ક્રિસ્પી અને ટેસ્ટી ઉપવાસ કે ફરાળમાં ખાઈ શકાય તેવા નાસ્તાની રેસીપી બનાવીશું આજે આપણે, જેને તમે ક્યારેય નહીં બનાવી હોય. તો ફ્રેન્ડ્સ, તમને મારી રિક્વેસ્ટ છે કે આખી રેસીપીને સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો અને જો તમે મારી ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. તો આવી જાઓ ફટાફટ કિચનમાં. તો ફરાળી વાનગી બનાવવા માટે પહેલાં આપણે એક ગ્રાઇન્ડિંગ જાર લઈ લઈશું અને તેમાં અડધા કપ જેટલો મોરૈયો એડ કરીશું, જેને ઘણા લોકો સાંભો પણ કહે છે. હવે તેમાં 1/4 કપ જેટલા સાબુદાણા એડ કરીશું. અહીંયા જો તમારી પાસે નાના સાબુદાણા હોય તો તમે એ પણ લઈ શકો છો. હવે આપણે તેને ગ્રાઇન્ડ કરી લઈશું. તો અહીંયા મેં મોરૈયો અને સાબુદાણાને આપણે જે રીતનું ભાખરીનું હોય એ રીતનું જાડું પીસી લીધું છે. હવે આપણે તેને એક બાઉલમાં એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, અત્યારે હું અડધું જ મિક્સ એડ કરી રહી છું અને આટલા માપ સાથે આપણા 3થી 4 નંગ જેટલા ઉત્પમ કે પછી પુડલા પણ કહી શકાય તે રેડી થશે. તમે આ નાસ્તાને શું નામ આપો છો તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. હવે મોટી 3 ચમચી જેટલો શેકેલી સિંગનો ભૂકો એડ કરીશું, એનાથી એકદમ સારો એવો ટેસ્ટ આવે છે. તો અહીંયા મેં મોટી 3 ચમચી જેટલો શેકેલી સિંગનો ભૂકો એડ કરેલો છે. હવે થોડા મીઠા લીમડાના પાનને આ રીતના ઝીણા કટ કરેલા છે તે એડ કરી દઈશું, એનાથી એકદમ સારો એવો ટેસ્ટ આવે છે, તો જરૂરથી એડ કરજો. અને મોટું એક ટામેટું લઈને તેને આ રીતના ઝીણા કટ કરેલા છે તેને એડ કરી દઈશું. અને 2 લીલા મરચાંને આ રીતના ઝીણા કટ કરેલા છે તેને પણ એડ કરી દઈશું. અહીંયા તીખું તમારા ટેસ્ટ અકોર્ડિંગ એડ કરી શકો છો. હવે થોડા લીલા ધાણા એડ કરી દઈશું. હવે 1 ઇંચ જેટલા આદુના ટુકડાને આ રીતના ઝીણું ગ્રેટ કરી લીધું છે તેને એડ કરી દઈશું. હવે એક મોટું બટાકું લઈને આ રીતે તેને ગ્રેટ કરી લેશું. જો તમારી પાસે નાનું બટાકું હોય તો તમે 2 લઈ શકો છો. અને અહીંયા મેં બટાકું કાચું જ લીધેલું છે. હવે તેમાં થોડા મસાલા એડ કરીશું. 1 ટીસ્પૂન જેટલો મરી પાવડર એડ કરીશું, 1 ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું અને અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર એડ કરીશું અને સ્વાદ પ્રમાણે સીધો મીઠું એડ કરીશું, જે ફરાળમાં વપરાય છે તે. તમે ફરાળમાં મીઠું ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને છેલ્લે એડ કરીશું અડધા કપ જેટલું મીડિયમ ખાટું એવું દહીં. હવે તેમાં 1/4 કપ જેટલું પાણી એડ કરીશું. અત્યારે આપણે વધારે પાણી એડ નથી કરવાનું, પહેલાં બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું, ત્યાર પછી જરૂર લાગે એટલું પાણી એડ કરીશું. ફ્રેન્ડ્સ, ઘણા લોકો એવા છે જે મારા વિડીયો તો જોવે છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા, તો એ લોકોને મારી રિક્વેસ્ટ છે કે નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો અહીંયા આપણું બેટર થોડું થીક લાગે છે તો આપણે વધેલું પાણી પણ એડ કરી દઈશું.
તો આપણે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી દીધી છે. હવે આપણે આ બેટરને ઢાંકીને 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી તેમાં એડ કરેલો મોરૈયો અને સાબુદાણા એકદમ સારી રીતે ફૂલી જાય. તો 15 મિનિટ જેવું થઈ ગયું છે, આપણે બેટરને જોઈ લઈએ. તો નાસ્તો બનાવવા માટેનું આપણું આ બેટર હજુ રેડી નથી, તો આપણે થોડું પાણી એડ કરીશું. 2થી 3 ચમચી જેટલું આપણે પહેલાં એડ કરીશું. તો અહીંયા મેં 1/4 કપ જેટલું પાણી એડ કરેલું છે અને આ રીતનું ચમચામાંથી બેટર પડે એ રીતનું આપણે રેડી કરીશું. તો આપણું બેટર રેડી થઈ ગયું છે. આપણે હવે તેનો નાસ્તો બનાવી લેશું. તો આ નાસ્તો બનાવવા માટે અહીંયા મેં એક પેન લઈ લીધું છે. હવે તેમાં થોડું ઘી એડ કરીશું. ફરાળમાં હંમેશા ઘીનો જ ઉપયોગ થતો હોય છે, પણ તમે તેલમાં પણ બનાવી શકો છો. હવે આ રીતે પેનને ગ્રીસ કરી લેશું ઘીથી. હવે ઘી ગરમ થાય એટલે તેમાં થોડા તલ સ્પ્રિંકલ કરીશું. ત્યાર પછી તેમાં એક કડછી જેટલું બેટર એડ કરીશું. તમારે જે પ્રમાણે નાસ્તો થીક જોઈએ એ પ્રમાણે તમે રાખી શકો છો. હવે તેને ઢાંકીને મીડિયમ ગેસની ફ્લેમ પર 4થી 5 મિનિટ માટે તેને થવા દેશું. તો 4 મિનિટ જેવું થઈ ગયું છે, આપણે નાસ્તાને જોઈ લઈએ. તો આપણો નાસ્તો બીજી સાઈડ પણ એકદમ ડ્રાય થઈ ગયો છે. તો હવે આપણે ફરીથી તેના ઉપર ઘી લગાવી લઈશું. હવે આપણે બીજી સાઈડ ટર્ન કરી લઈશું. નાસ્તાને બીજી સાઈડ પણ ઢાંકીને આપણે 3થી 4 મિનિટ માટે થવા દેશું અને ગેસની ફ્લેમ આપણે એકદમ મીડિયમ રાખીશું. તો 3થી 4 મિનિટ થઈ ગઈ છે, આપણે નાસ્તાને જોઈ લઈએ. નાસ્તો કે પછી ઉત્પમ બંને સાઈડથી એકદમ સરસ એવું ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થઈ ગયું છે અને આપણે એક ડીશમાં કાઢી લઈશું અને આ જ રીતે બીજા નાસ્તાને પણ રેડી કરી લઈશું. ફરીથી આપણે ઘી લગાવીશું અને ત્યાર પછી થોડા તલ સ્પ્રિંકલ કરીશું અને બેટર એડ કરી દઈશું. હવે ઢાંકીને થવા દેશું. તો આપણે બધા નાસ્તાને રેડી કરી લીધો છે. હવે આપણે તેને કાઢી લઈશું. હવે ગરમા ગરમ સર્વ કરી દઈશું. તો વ્રત કે ઉપવાસમાં કંઈ ચટપટું અને ફટાફટ બનાવીને ખાવાનું મન થાય ત્યારે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કર્યા જેવી છે. તો આ ટ્રીક ફોલો કરીને આ રેસીપી તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે પણ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણો આ નાસ્તો ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બનીને રેડી થયો છે. તો હવે હું આ નાસ્તાને ટેસ્ટ કરીને પણ જોઈ લઉં. તમારે આ નાસ્તાને ટેસ્ટ કરવા માટે એકવાર જરૂરથી બનાવવી પડશે.
વાહ ફ્રેન્ડ્સ, ટેસ્ટમાં તો સુપર બેસ્ટ છે, તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને નીચે આપેલું બેલ આઇકન ઓલ બટન આવે ને તે પ્રેસ કરી દેજો નવા વિડીયો જોવા માટે. તો બાય ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching my video.